નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. ચાંદીની બજાર સૌપ્રથમ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે એકસો ને ઓગણસિત્તેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી તેરસો ને બાવન રૂપિયા, દસ ગ્રામ ચાંદી સોળસો નેવું, સો ગ્રામ ચાંદી સોળ હજાર નવસો રૂપિયા અને કિલો ચાંદી આજે એક લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે બજારમાં ત્રણ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ અગિયાર હજાર સાતસો ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનું આજે ત્રાણું હજાર આઠસો ચાલીસ, દસ ગ્રામ સોનું એક લાખ સત્તર હજાર ત્રણસો અને સો ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર લાખ તોતેર હજાર રૂપિયા સુધી રહ્યો છે. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરીવાર આઠ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર સાતસો ને છન્નું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ બે હજાર ત્રણસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ સત્યાવીસ હજાર નવસો સાઠ અને સો ગ્રામ સોનું આજે બાર લાખ ઓગણએંસી હજાર છસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠ હજાર સાતસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે છોતેર હજાર સાતસો ચોર્યાસી, દસ ગ્રામ સોનું પંચાણું હજાર નવસો એંસી અને સો ગ્રામ સોનું નવ લાખ ઓગણસાઠ હજાર આઠસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ ફરી એકવાર છ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદર બજારનું વલણ જોવા જઈએ તો વધારા તરફી માહોલ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને છેલ્લા બે દિવસથી સોનાની બજાર અને ચાંદીની બજારમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે અમેરિકા અને ચીન વચ્ચે જે મહત્વપૂર્ણ બેઠક થઈ છે તેમાં ખાસ કોઈ મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા નથી, જેની અસરથી ફરી એકવાર બજારમાં વધારા તરફી માહોલ જોવા મળ્યો છે. તો અન્ય તરફ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો છે તે પણ સતત નબળો પડી રહ્યો છે, નેવ્યાસી રૂપિયાને પાર કરી ગયો છે. એટલે એક પ્રકારે ભારતની જે આયાત છે તેમાં મોંઘી પડી રહી છે, જેના પરિણામે એક પ્રકારે સીધી રીતે બજારને અસર કરતા જોવા મળી રહી છે. તો આ તમામ વસ્તુઓને આધીન ચાંદી અને સોનાની બજારમાં આજે વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને ગઈકાલનો વધારો પણ જોરદાર જોવા મળ્યો હતો. તો મિત્રો, આગામી સમયમાં અનેક એવા નિર્ણયો છે જે બજારને અસર કરતા રહેવાની સંભાવના છે. ત્યારે ખાસ કરીને આગામી સમયગાળા દરમિયાન જે ટ્રેડ ડીલ કે અમેરિકા ચીન વચ્ચે જે અત્યારે સંબંધ બેઠકોનો દોર યથાવત છે, ત્યારે ટ્રેડ ડીલ બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી શકે છે. જો બંને વચ્ચે એક પ્રકારે સુખદ સોલ્યુશન આવે તો આ સંજોગોમાં બજારમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. ધન્યવાદ.